SURAT ગોડાદરા વિસ્તારમાં ટ્રાફિક પોઈન્ટ ચાર રસ્તા પર બાઇક સવાર અચાનક ઢળી પડતા ત્યાં ફરજ પરના હાજર ટ્રાફિક પોલીસે CPR આપી જીવન બચાવી પ્રશંસનીય કામગીરી કરી હતી. કર્મચારી પોતાની ફરજ દરમિયાન નિષ્ઠુર બની જતા હોય છે તેવી એક સામાન્ય માન્યતા છે, પરંતુ પોલીસની ખાખી વર્દીની અંદર પણ એક માણસ છે તેવો એક કિસ્સો SURAT માં સામે આવ્યો છે. ગોડાદરા વિસ્તારમાં ટ્રાફિક પોઈન્ટ ચાર રસ્તા પર એક બાઇક સવાર યુવક અચાનક ઢળી પડ્યો હતો. ત્યારબાદ ફરજ પર હાજર કોન્સ્ટેબલ પરેશ કરશનભાઈ તથા એએસઆઈ મણિલાલભાઈ વસાવા નામના POLICE કર્મીએ CPR આપી જીવ બચાવી પ્રશંસનીય કામગીરી કરી. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી અને એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી પ્રાથમિક સારવાર અર્થે મોકલી આપ્યો હતો. તો SURAT ના ગોડાદરા ચાર રસ્તા પાસે અચાનક એક બાઇક સવાર બેભાન થઈ ગયો હતો. બાઇક સવારને બેભાન થતા જોઈ રિજિયન 1ના POLICE કર્મચારીઓ મદદ માટે તાત્કાલિક પહોંચી વળ્યા. ટ્રાફિક પોલીસના કોન્સ્ટેબલ પરેશભાઈ કરસનભાઈએ તરત જ બેભાન વ્યક્તિને માઉથ ટુ માઉથ CPR આપી અને તેનું જીવન બચાવ્યું. તેમણે બેભાન વ્યક્તિને પ્રાથમિક સારવાર આપ્યા પછી 108 એમ્બ્યુલન્સ બોલાવી તે વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો. આ ઘટના દરમિયાન traffic police ASI Manilal Vasava, constable Pareshbhai Karsanbhai Mali અને સાથે જ ટીઆરપીના જવાનોએ પણ મળીને તરત જ યોગ્ય પગલાં લીધા અને બેભાન યુવકને સલામત રીતે હોસ્પિટલ પહોંચાડ્યો.